હેલો ગાઈસ, કેમ છો? ગુડ મોર્નિંગ. તમે બધા મજામાં હશો? તો આજે પાછો નવો વિડીયો આપણે બનાવી છીએ. તો ઘણા ટાઈમથી આપણે વિડીયો બનાવ્યો નથી, તો લગભગ 3-4 મહિના થઈ ગયા આપણે વ્લોગ નથી કર્યો. તો એનું એક કારણ હતું, મારો ફોન એટલો બધો આમાં બધું ભરાઈ ગયું હતું, બધા ફોટા ને વિડીયોની, તો વિડીયોમાં બનાવી નથી શકતી. અને થોડોક ટાઈમ આપણે ઇન્સ્ટાગ્રામમાં કાઢ્યો, પણ ઇન્સ્ટાગ્રામમાં આપને એટલો રિસ્પોન્સ ઓછો મળે છે. અને તમે જો મારા ઇન્સ્ટાગ્રામમાં, હું તમને નીચે લિંક મોકલી દઉં છું, તેમાં તમે મને ફોલો કરજો. તો આજે જમવામાં અમે શું બનાવવાના છીએ? બટેટા બફાઈ ગયા છે, તો વાણીબેનને આલુ પરોઠા ખાવા છે. તો Vani એમ કહેતી હતી કે મમ્મી, આજે આલુ પરોઠા ખાવા છે, તો આલુ પરોઠા બનાય. તો હું બટેટા બફાઈ ગયા છે, હવે હું લસણ ફોલીશ, તો તમે આગળ આગળ મળતા જઈએ. આપણે એનો મસાલો હું તૈયાર કરું છું. જો હું દેખાડી શકીશ તો હું તમને દેખાડું છું. હા, બટેટા બફાઈ ગયા છે. હવે લસણની ફોલું છું, જોઈ શકો છો. અને કાલે જામનગરમાં એક માવઠું થયું, વરસાદ પડ્યો છે અને વાતાવરણ થોડુંક આજે તડકો છે, બફારો બહુ જ છે, પંખા વગર રહેવાતું નથી. તો ચાલો મળી. તો લસણ ફોલાઈ ગયું છે, બે લીલી મરચી છે, આદુનો ટુકડો છે. તો વાણીને તીખા ભાવે છે પરોઠા, તો હું થોડાક તીખા કરીશ એના હાટું. અને બટેટા ફોલાઈ ગયા છે, ગરમ છે એટલે પછી હું છેલ્લે માવો કરશું. ગરમ ગરમમાં આપણે કરી તો બટેટા ચીકણા થઈ જાય એટલા માટે. ચાલો હવે હું મિક્સર ગ્રાઇન્ડ કરી લઉં. આપણા આદુ મરચાંની પીસાઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો ચાલો હવે હું ધીમે ધીમે રસોઈની તૈયારી કરું. બને તો આપણે બહુ મોટો વ્લોગ નહીં બનાવી. તો ચાલો આની આલુ પરોઠાની રેસીપી જોઈ લઈ. હું આમ કેવી રીતે આલુ પરોઠા બનાવું છું માવો, તમે બધા આમ જ બનાવતા તો છે, પણ તોય હું તમારે શેર કરું છું. મીઠું નાખું છું, તમને કેવું ખારું નહીં ભાવે એના માટે એવી જ તમે નાખી શકો છો. લાલ મરચું નાખું છું, થોડુંક ધાણા જીરું, અને આપણે જીરું મેં મસાલામાં જ એડ કરી દીધું હતું, આદુ મરચાં ભેગું ગ્રાઇન્ડ કરી નાખ્યું હતું. હવે આમાં નાખીશ લીંબુ. ખાટું તમને કેવું ભાવે છે એ ઉપર તમે લીંબુ નાખી શકો છો. તો ચાલો હવે આપણે મિક્સ કરી લઈ. મારું સ્ટેન્ડ છે ને એ તૂટી ગયું છે કેમેરાનું, તો કેમેરો હલાલ થાય તો ઇગ્નોર કરજો.
વાણીને તીખું ભાવે છે એટલે આપણે આલુ પરોઠા તીખા કરી છે. તો એ કાશ્મીરી મરચું આપણે અડધી ચમચી નાખી છે, લીલી મરચી નાખી હતી ને એટલા માટે. કોથમરી ખલાસ થઈ ગઈ છે, લેવા જવાની છે. શાકભાજી હમણાં ગઈ નથી લેવા. અને કોઈને પરોઠાનો લોટ બંધાઈ ગયો છે અને હવે હું થોડીક રેસ્ટ થઈ જાય પરોઠાનો લોટ, પછી આપણે આલુ પરોઠા કરી અને વાણીને ભૂખ લાગી છે પછી પરોઠા બનાવું, તમને દેખાડું. અને હમણાં તો રોજ કેરી ને રસ ને રોટલી ને એવું જ આપણે ખાતા હોય છે, એટલે આ થોડુંક નવું ખાવાનું મન થયું, પરોઠા ખાઈ. મમ્મી આજ પરોઠા બનાવી, તો આજ મેં લાવો પરોઠા કરી નાખી. તમારા ઘરમાં બપોરે શું શું જમવામાં થાય તો કોમેન્ટમાં કહેજો. બધાને ઘરે ફૂલ ડીશ થતી જ હોય. અમે હું વાણીને ખુશ ત્રણ છીએ એટલે આ આલુ પરોઠા જ બનાવી નાખી, બરોબર ને? કોને કોને આલુ પરોઠા ભાવે તો કહેજો. એના પપ્પા જોબ ઉપર ગયા છે તો એ છે નહીં હમણાં. વિડીયો અમારા શોર્ટ વિડીયો અમે બનાવી નથી શકતા, ટાઈમ નથી રહેતો, લખવાનું હોય છે, સ્ક્રિપ્ટ લખવાની હોય છે, કાં અમે પછી લિપસિંગ કરીને અમે બનાવી લઉં છું. તો તમે જોતા રહ્યો. અને યુટ્યુબ ચેનલ Vani and familyમાં નીચે અંદર ડિસ્ક્રિપ્શનમાં બોક્સમાં અમે ઇન્સ્ટાની આઈડી હું મૂકી દઈશ, ઇન્સ્ટામાં તમે જોજો, બરોબર? તો ચાલો મળીએ આગળ આગળ. આ પરોઠા બનાવું તો તમને હું શેર કરું. તો નાનો એવો બ્લોગ આપણે 5-10 મિનિટનો જ બનશે, તો બહુ મોટા વિડીયો આપણે બનાવવાના નથી, બરોબર ને? ઘણાને જોવા ગમતા હોય, ઘણા ન જોવા ગમતા હોય, એટલા માટે. પરોઠો શેકાવા મૂકી દીધું છે.
એ વસ્તુ તમે નોટિસ કરી?
હા.
જ્યારે આપણે આલુ પરોઠા બનાવીને ત્યારે જ વિડીયો બનાવી.
પણ હવે શું થાય, આપણે આ બ્લોગ તો હમણાં ચાલ 3 મહિનાથી બનાવ્યા નથી. તમે કહો બ્લોગ તો બનાવું ને, રોજ કેરીને રસ ને એવું જ ખાતા હોય. તે કીધું તો આલુ પરોઠા.
એ કેરીનો રસ છે?
હા, પડ્યો છે, આપું જમવામાં આપું ને પરોઠા ભેગો.
ના ના.
મારો સ્ટેન્ડ છે તૂટી ગયું છે, તો ફોન મેં ડબ્બા ઉપર રાખ્યો છે. ગરમી તો જો બફારો છે, લૂ કરતા બફારો, વાતાવરણ થોડુંક ચેન્જ થઈ ગયું છે, વાદળ જેવું થઈ ગયું છે.
તો ચાલો, પરોઠું થઈ ગયું છે તૈયાર. હવે વાણીને દહીં આપી દઉં છું, તો જમી લેશે. હવે ક્યુટી બેન સૂતા છે સામે.
મારી સ્લીપિંગ સાયકલ એટલી ખરાબ થઈ ગઈ છે ને.
વેકેશન છે ને બેટ એટલે.
અરે, રાતે 3 વાગે ઉઠી, કેટલા, 5-6 વાગે તો સુઈ ગઈ હતી હું સાંજના.
હા.
રાતે 3 વાગે ઉઠી, પછી જાગેલી જ છું.
ઓલો પંખો બંધ કરી દે. બોલ, પૂસે જમવા આવી ગયો છે. અમારે દહીં લઈ લે Vani. છાશ પીએ તો છાશ બનાવીને તૈયાર છે. લીલી ચટણી જોઈ છે? ગ્રીન ચટણી.
હા.
કોથમરી નથી એટલે નથી કીધી ને, ઓલી ચટણી છે.
હા, હાલશે. ના ના, રેવા દો, નથી જોતી ના.
ખુશ ને ખાવ, તાર ખાવી? ખુશ ખાશે. અમારે દહીં છાશ જોતું લઈ લેજે પવાલીમાં.
આ સવારે ઓબ્સેસ્ડ છું. ક્યાં
હું
ગઈ?
હાલે
મેં હીરા મંડી બિબ્બોજાનનો એટલો મસ્ત એનો વોક જોયો ને, સ્વાન વાળી વોક, એની યાર ઓબ્સેસ થઈ ગઈ છું.
હાલે, તારું ખુશ કાઢ લે. હાલે.
હા, કાઢીશ તું ખાલી થોડી વાર. ફોન મૂકીને કર ને ભાઈ એક કામ. ઓય, ફોન મૂક ને એટલે કર.
તું તારો ફોન મૂક.
ફોન મૂક દે Vani થોડીક વાર. ખુશ.
શું કરે?
શીમું હે.
બોરે.
બે કટકા.
આ Vani કરી દે કટકા. બરોબર છે ખુશ? તીખા નથી ને બહુ?
આને ઇક્વલ કહેવાય.
તીખા નહોતા એટલે જ બહુ.
ના, તીખા તો એમ કોઈ વાર નથી હોતા.
પણ બહુ તીખું ન ખવાય તો પેટમાં બળતરા થાય. તો ચાલો ગાઈસ, તમને આજનો વિડીયો કેવો લાગ્યો હોય?
બસ કઈ
બસ, નાનો જ વિડીયો બનાવવાનો છે. અને હવે હું જમવા બેસી જાઉં છું. ગરમ ગરમ પરોઠા જેને ખાવા હોય એ આવી જાય.
ના, એડ્રેસ લીક.
કોઈ એડ્રેસ લીક ન થાય. તો ચાલો જમી લઈને પછી વાસણ ઉટકીને થોડીક વાર આરામ કરી લઈ બપોરનો. તો ચાલો બાય, જય શ્રી કૃષ્ણ.